રાજકોટના આધાર કેન્દ્ર બહાર ઈ કેવાયસી માટે લોકો કતારોમાં લાગ્યા છે અને આધાર કેન્દ્ર બહાર લોકોના હાલ બેહાલ જોવા મળ્યા છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા નજરે પડ્યા છે. Rajkot મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે આધાર કેન્દ્ર બહાર પાંચસો જેટલા લોકો લાઇનમાં ઊભા જોવા મળ્યા અને ત્યારે ન્યૂઝ એટીને આ અરજદારોની વ્યથા સાંભળી. અરજદારો વહેલી સવારના નવ વાગ્યાથી જ લાઇનમાં ઊભા છે. લગભગ ત્રણ કલાકથી પણ વધુ સમય સુધી લોકો લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ વારો ન આવતો હોવાનું અરજદારોએ જણાવ્યું છે. કેટલાક અરજદારોએ ત્રણ દિવસથી ધક્કા ખાધા છતાં ઈ કેવાયસી ન થયાનું જણાવ્યું છે. તો લોકોએ કહ્યું છે કે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તે કંઈ પણ યોગ્ય વ્યવસ્થા કરે, જેથી કરીને લોકોની ઈ કેવાયસીની જે કામગીરી છે તે ઝડપથી પૂર્ણ થઈ શકે.
રાજકોટના આધાર કેન્દ્ર પર જ લોકોને આ હાલ બેહાલ થયા છે. અહીંયા પચીસ પચાસ નહીં પરંતુ પાંચસો જેટલા લોકો છે તે લાઇનમાં ઊભા છે. માત્ર એક બે કલાક નહીં પરંતુ વહેલી સવારે સાત વાગ્યાની ઠંડીમાં લોકો અહીંયા પહોંચ્યા છે. કલાકો સુધી જે છે તે અહીંયા લાઇનમાં ઊભા રહ્યા છે. ત્યારબાદ અહીંયા ખાસ કરીને જોવા મળે તો જે રીતના આ લોકો છે તે ભારે હેરાન થઈ રહ્યા છે. લાઈનો છે તે ખૂબ જ લાંબી છે. કેટલાક લોકો વહેલી સવારથી પણ આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, તમે ક્યારે આવ્યા હતા?
અમે નવ સાડા નવ વાગે.
કેવી હેરાનગતિ થઈ છે?
અત્યારે આમ બહુ ગળદી છે એટલે વારો નથી આવતો તો.
કેવી તકલીફ પડે ઊભા રહી રહીને?
હા, થાકી જાય ઊભા રહી રહી.
અહીંયા અન્ય વ્યક્તિ છે, તમે ભાઈ ક્યારથી આવો છો, ક્યાંથી આવો?
સાડા નવ પોણા દસથી આવી છીએ. રાજકોટના અહીંના જ છીએ અમે. તકલીફ તો ઘણી પડે છે ભાઈ.
અહીંયા વ્યવસ્થા નથી, કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા સારી હોવી જોઈએ. આ ટાઈમ થોડોક વહેલો કરી નાખવો જોઈએ. ટાઈમ થોડો વહેલો કરી નાખવો સાહેબનો, એટલે માણસો કામ થઈ શકે.
અહીંયા અન્ય અરજદાર છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યારથી આવો છો, ક્યાંથી આવો?
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું છે કે હું અહીંયા લગભગ નવ વાગ્યાથી ઊભો છું. મારે બીજી બીજી વાર આવવું પડ્યું. કાલે હતો હું પણ અહીંયા. અને આ છતાંય વ્યવસ્થા થોડીક સારી થાય એવી સરકારને માન્ય વિનંતી. અરજદાર બહુ હેરાન થાય છે, કારણ કે આઠ વાગે, હું તો પોતે હેન્ડીકેપ છું, આઠ વાગ્યાથી ઊભો છું, પણ લાઇનમાં વારો હાઈલો આવે છે. બે બે દિવસથી આવું છું અહીંયા.
ચોક્કસથી અહીંયા લાઈનો છે તે ખૂબ જ લાંબી છે. જે રીતના લોકો છે તે વહેલી સવારથી જ પહોંચી જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વારો નથી આવતો હોતો. લોકોને જે છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. આમ છતાં પણ એક ધક્કે કામ નથી પડતું. અહીંયા જે કામ બતાવવા માટે ત્રણથી ચાર ધક્કા થાય છે. ત્યારે લોકોનું પણ કહેવું છે કે યોગ્ય વ્યવસ્થા હોય તે ખૂબ જ જરૂરી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
ગુજરાતમાં પણ એનસીપીમાં પડ્યા છે બે ફાંટા. અજીત પવાર ગ્રુપ અને શરદ પવાર ગ્રુપના બે ફોટા. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા એનસીપી બન્યું છે સક્રિય. અજીત પવાર ગ્રુપ ગુજરાત એનસીપી પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની કરી છે વરણી. પ્રમુખ બન્યા બાદ એનસીપીએ ગુજરાતમાં જાહેર કર્યું નવું સંગઠન. ઉપપ્રમુખ, મહામંત્રી, શહેર પ્રમુખોની નિમણૂક. આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે એનસીપી. તો ગઠબંધન વગર એકલા હાથે એનસીપી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે. નશાબંધી, યુવાઓ, ખેડૂતોના પ્રશ્નોને લઈને પ્રજાની વચ્ચે જશે. જો કે જયંત બોસ્કીએ હજુ સુધી પવાર ગ્રુપની નથી કરી કોઈ પણ સ્પષ્ટતા.
અમે એકલા હાથે જે જિલ્લા પંચાયતો છે એ લડવાના છે. આગળના સમયે જ્યારે અમારા સુપ્રીમો પ્રફુલભાઈ પટેલ જે નિર્દેશ આપશે એવી રીતે કરીશું, પણ અત્યારની જે રણનીતિ છે એ અમારી એકલા હાથે જિલ્લા પંચાયતો બધા લડવાની તૈયારીઓ છે.